જે કલેક્ટર તરીકે સુરતના હતા ડૉક્ટર આયુષ ઓક, એ પોતે કલેક્ટર નહીં હતા, એ પોતે જમીન માફિયા હોય એ રીતે આ બિલ્ડરોના મેરાપીપણામાં અને રાજકીય આગેવાનોની દોરવણી હેઠળ રાજકીય આગેવાનોના મેરાપીપણામાં જેની કિંમત લગભગ 2000 કરોડથી વધુની જમીન, એ જમીનને વેચી મારવાનું કામ પોતે બદલી 30મી તારીખે ગુજરાતમાં આઈપીએસ આઈએસઓની બદલી થતી, 29મી તારીખે એમણે આ હુકમ કર્યો.
બરાબર,
એક દિવસ બદલી પહેલાં હુકમ કરીને મોટા પ્રમાણમાં સુરતના હિતને નુકસાન કરવાનું કામ કર્યું.
નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભાજપનું રાજ છે અને આપણે ઘણી વખત ધારાસભ્યો, સાંસદોના મોઢે પણ એવું સાંભળીએ કે ગુજરાતમાં કોઈ અધિકારીઓ સાંભળતું નથી. હવે સત્તાની સામે લડવું હોય તો કેટલી મુશ્કેલી વાત છે એ આ વાત પરથી આપણે સમજી શકીએ. અને ગુજરાતમાં તો એમ જ કહેવાય કે અધિકારીઓ જ રાજ ચલાવે છે, નેતાઓને તો કંઈ સમજ પડતી નથી. આ વાત અત્યારે અમે એટલા માટે કહી રહ્યા છે કે કોંગ્રેસના એક નેતાએ કદાચ ઇતિહાસમાં પહેલીવાર કોઈ એક આઈએએસ અધિકારીને સસ્પેન્ડ કરાવ્યા હોય અને એ કોંગ્રેસ નેતાનું નામ દર્શન નાયક છે. દર્શનભાઈ સાથે આપણે વાત કરીશું, કારણ કે એમણે એક એવું કૌભાંડ શોધીને લાવ્યા કે જે સુરતમાં કલેક્ટર રહી ચૂકેલા હતા આયુષ ઓક, એમને સરકારે સસ્પેન્ડ કરવા પડ્યા. આ ઇતિહાસમાં પહેલીવાર બન્યું છે. તો આપણે દર્શનભાઈ સાથે વાત કરીશું. એ પહેલાં તમને થોડી દર્શનભાઈ વિશે ઓળખ પણ આપી દઉં કે દર્શનભાઈ એ કોંગ્રેસના નેતા છે અને દબંગ નેતા તરીકેની એમની ઇમેજ છે, એડવોકેટ છે, એટલું જબરજસ્ત નોલેજ છે અને આમ વારંવાર આરટીઆઈ એટલી બધી કરે કે અધિકારીઓની અને નેતાઓની પણ ઊંઘ હરામ થઈ જાય. દર્શનભાઈનું નામ પડે એટલે ભલભલા અધિકારીઓ થથરવા માંડે. આ એક કૌભાંડ વિશે વાત કરીશું, પણ દર્શનભાઈએ તો ઘણા બધા કૌભાંડો શોધ્યા છે અને એમની આ કામગીરી હજુ પણ ચાલુ જ છે. દર્શનભાઈ, આપણે જે સુરતમાં કલેક્ટર રહી ચૂકેલા આયુષ ઓક, એનું કંઈ ડુમસનું કરોડો રૂપિયાનું જે કૌભાંડ હતું એ તમે બહાર પાડ્યું અને આખરે સરકારે એમને સસ્પેન્ડ કરવા પડ્યા. તો અમારે એ જાણવું છે કે આ કૌભાંડ એકચ્યુઅલી હતું કેવી રીતના અને કેવી રીતના બહાર આવ્યું?
સુરત એટલે ગુજરાતનું નહીં પણ સમગ્ર ભારતનું એક વિકસિત થતું આવનારા દિવસોમાં મોટામાં મોટું શહેર તરીકે વિકાસની દ્રષ્ટિએ આગળ વધતું શહેર, હરણફાળ ભરતું શહેર એટલે સુરત.
સુરતમાં વિકાસની સાથે સાથે તમે જુઓ તો એટલી સમસ્યાઓ પણ આવી, પરંતુ સુરતને હંમેશા એ સમસ્યામાંથી સુરતના રહેતા લોકો એને બહાર પાડી, એને દૂર કરીને આગળ વધવાનો પ્રયત્ન હંમેશા સુરત શહેરે કર્યો છે. જ્યાં સુધી લાગે વળગે ત્યાં સુધી ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે અને આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર, સુશાસન જે સ્લોગનો આપીને ગુજરાતની પ્રજાને હંમેશા મોટામાં મોટા ભ્રષ્ટાચારના શાસનમાં જો ડૂબડવાનું કામ કર્યું હોય તો આ ભારતીય જનતા પાર્ટીના શાસકો કર્યું છે. અગાઉના સમયમાં તમે જો કે ભૂતકાળમાં સમાજના શ્રેષ્ઠીઓ સામાજિક રીતે સંકળાયેલા, આર્થિક રીતે સંકળાયેલા જાહેર જીવનમાં આવતા હતા. એ મેયરનું પદ હોય, ધારાસભ્યનું પદ હોય, જિલ્લા પંચાયતના સભ્ય હોય, પ્રમુખ હોય, સંસદ સભ્યો હોય, એ પોતાની ઓફિસમાં બેસીને લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરતા હતા. એક સામાન્ય માણસ પોતાનું ગમે તે કામ લઈને આવે તો એક ટેલિફોનિક દ્વારા એક સામાન્ય એક ચિઠ્ઠી લખે એટલે એ કામ એ લોકોનું થતું એવો ચોક્કસ પ્રકારનો વિશ્વાસ હતો ને એવી પકડ હતી જાહેર જીવનની. પરંતુ છેલ્લા 15થી 20 વર્ષમાં જે ધારાસભ્ય અને મંત્રીઓને બદલે બ્યુરોક્રેટ્સ આખા ગુજરાતમાં એક હાવી થઈ ગયા. તમે ગ્રામ પંચાયતમાં જાઓ, તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં, કોર્પોરેશનમાં જાઓ, વિધાનસભામાં જાઓ, સરકારના સચિવાલયમાં જાઓ, આ તમામ જગ્યાએ આઈપીએસ, આઈએસઓના અધિકારીઓએ લોકોને માટે, લોકોના હિત માટે, જાહેર હિત માટે કામ કરવાને બદલે પોતે એક ચોક્કસ પ્રકારનું સુઆયોજિત આયોજન કરીને ચોક્કસ પ્રકારના ધંધાના કામે લાગીને મોટા પાયે ભ્રષ્ટાચાર કરવાનું કામ કરે છે. અમારી પાસે એવા કેટલા લોકો આવે છે કે તમે કોઈ સરકારી અધિકારી પાસે જાઓ, રેતી માટેની લીઝની માંગણી કરો, કોઈ કોન્ટ્રાક્ટર એવું કહે કે કામ માટેની માંગણી કરીએ, કોર્પોરેશનમાં કોઈ ટેન્ડર માટેની માંગણી કરીએ, જમીનના પ્રશ્નો હોય તો કલેક્ટર પાસે એને કરવા ગઈએ, તો પોતે એ વેપારી હોય અને પોતે એ ભાગીદાર હોય એ પ્રમાણે ટકાવારી માગવાનું કામ છેલ્લા ઘણા વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ચાલે. અને લોકોએ પણ આ ભ્રષ્ટાચારને જાણે શિષ્ટાચાર હોય એ રીતે સ્વીકારીને આલોકના હાથ ભ્રષ્ટાચાર કરવા માટે માનસિક રીતે મજબૂત કરવાનું કામ પણ લોકો અને પદાધિકારીઓએ પણ કર્યું. પરંતુ આજે પણ ગુજરાતમાં એવા લોકો છે કે જે લોકો સંઘર્ષ કરીને લોકોના હિત માટે હંમેશા લડાઈ લડતા હોય. હું પણ એવી મારા ફરજના ભાગરૂપે માનું કે ભગવાને થોડું સુખ આપ્યું હોય તો જાહેર જીવનમાં જાહેર હિતનું કામ આવે ત્યારે લોકોને મદદ કરવી જોઈએ. જ્યાં સુધી સુરતની વાત કરીએ આપણે રાજેશભાઈ, કે સુરત એટલે સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, આર્થિક રીતે પગભર કરતું દોડતું શહેર છે અને સુરતની મધ્યમાં ડુમસ ગામ જે દરિયા કિનારે આવનારા દિવસોમાં એરપોર્ટથી માંડીને જે વિકાસ માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનવાનું છે, એ એરપોર્ટની સામે ડુમસ ગામની 311/3 જે 2,17,000 ચોરસ મીટર જગ્યા આવે આ સરકારી સીટ પડતર તરીકેની ચાલે છે. આ જગ્યા 1957થી આજ દિન સુધી એ સરકારી રેકોર્ડ પર સરકારી સીટ પડતર તરીકે ચાલુ આવેલી છે. 22 જેટલા ગણોટિયાઓ લોકો એવી માંગણી કરી કે આ જમીન અમે ગણોટિયા તરીકે અમારી નામ દાખલ થવા જોઈએ, અમારા બાપદાદાઓ અહીંયા ખેતી કરતા હતા. તમે કલ્પના કરો કે 1947માં તમે જે જગ્યાએ બેઠા છો એ અઠવા ગેટથી વિસ્તાર, તમે આ બાજુનો વિસ્તાર કરો, Athwa gate, Vesu, city light, Bharthana, Dumas, આ સમગ્ર જગ્યા જંગલી બાવળો અને સમગ્ર જગ્યાએ કોટરો અને ખાડીઓ હતી, તો ખેતી કરવાનો તો પ્રશ્ન જ નહીં હતો. ભૂતકાળમાં એ વખતે આ બધી જગ્યાઓ એક સાલી, બે સાલી, ત્રણ સાલી તરીકે એ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મહાનગરપાલિકા કે સરકાર ખેતી કરવા માટે, એક સાલી ખેતી કરવા માટે કે જમીન સુધારણા માટે કે મીઠાનો ઉપયોગ કરીને એ ખેતી કરવા માટે આ જમીનો આપવામાં આવતી હતી. પરંતુ આ જમીનની જ્યારે માંગણી સરકાર અને કલેક્ટર પાસે કરવામાં આવી ત્યારે 2015માં ડૉક્ટર રાજેન્દ્ર કુમાર સુરતના કલેક્ટર હતા. એમણે પોતે સુઓ મોટો દાખલ કરીને સરકારી હિત હંમેશા સુઓ મોટો કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટરને મામલતદાર દાખલ કરતા હોય છે અને હંમેશા સરકારના હિતમાં કરતા હોય. એમણે આ ગણોટિયાની અરજી નામંજૂર કરી અને આ અરજીના અનુસંધાનમાં સરકારી સીટ પડતર તરીકેનો એમણે હુકમ કર્યો. 2015 પછી 2024 સુધીમાં સુરતમાં 3થી 4 જેટલા કલેક્ટરો આવી ગયા અને આ કલેક્ટરે કોઈ દિવસ આ ફાઇલ કે આ જમીન વિશે કોઈ ચર્ચા કે કોઈ નોંધ કે કોઈ હુકમો ન કર્યા. પરંતુ જે કલેક્ટર છે એ સરકારનો મહેસૂલ વિભાગનો એક પરિપત્ર છે રાજેશભાઈ, એમાં સ્પષ્ટ છે કે દર વર્ષે જે તે તાલુકાનો મામલતદાર હોય, ડેપ્યુટી કલેક્ટર હોય, જિલ્લાનો વડો હોય, કલેક્ટર, એમણે સરકારી જમીન, ખાના ખરાબીની જમીન, ખોળ ખરાબીની જમીન એની જાળવણી કરવાનું, એને માર્કિંગ કરવાની અને કેટલી જગ્યા આવેલી છે એનું રજિસ્ટર મહેસૂલ વિભાગમાં સરકારમાં મોકલવાનું. એટલે કલેક્ટરની જવાબદારી છે, એના માલિક તરીકે મામલતદાર અને કલેક્ટરો.
જે કલેક્ટર તરીકે સુરતના હતા ડૉક્ટર આયુષ ઓક, એ પોતે કલેક્ટર નહીં હતા, એ પોતે જમીન માફિયા હોય એ રીતે આ બિલ્ડરોના મેરાપીપણામાં અને રાજકીય આગેવાનોની દોરવણી હેઠળ રાજકીય આગેવાનોના મેરાપીપણામાં જેની કિંમત લગભગ 2000 કરોડથી વધુની જમીન, એ જમીનને વેચી મારવાનું કામ પોતે બદલી 30મી તારીખે ગુજરાતમાં આઈપીએસ આઈએસઓની બદલી થતી, 29મી તારીખે એમણે આ હુકમ કર્યો.
બરાબર,
એક દિવસ બદલી પહેલાં આ હુકમ કરીને મોટા પ્રમાણમાં સુરતના હિતને નુકસાન કરવાનું કામ કર્યું. અમે તાત્કાલિક અસરથી મેં અને તુષારભાઈ ચૌધરીએ માન્ય મુખ્યમંત્રી, તકેદારી આયોગ, સચિવાલય સચિવશ્રી, માન્ય પ્રધાનમંત્રીને પત્ર લખીને વિનંતી કરી કે આ સરકારી જમીન છે, સુરતના હિત માટે, કોઈ સુરતના શૈક્ષણિક હેતુ માટે, સામાજિક હેતુ માટે કે સુરતના કોઈ વિકાસ માટે જમીનની ફાળવણી થવી જોઈએ અને સરકારી સીટ પડતર તરીકેની કાયમી સરકારી રહે એ માટેનો પત્ર લખીને એક લડતની શરૂઆત કરી હતી. અને એના પુરાવાના ભાગરૂપે માન્ય મુખ્યમંત્રીએ તાત્કાલિક અસરથી એમને સસ્પેન્ડ કર્યા. નવાઈની વાત એ છે કે આની સાથે જે લોકોના મેરાપીપણા હતા, તમે કોઈ કલેક્ટરની આટલી વધારે નોકરી હોય અને એ આટલું મોટું કામ અને 2000 કરોડ રૂપિયા જેટલાનું કામ કૌભાંડ કરવાનું કામ કોઈ હિંમત નહીં કરી શકે, કોઈ નિર્ણય નહીં કરી શકે.
હિંમત નહીં કરી શકે, રાઈટ રાઈટ.
પણ આમાં કોઈની ડેરોની એટલે શું આયોજિત કાવતરું કરીને કામ કર્યું છે એની તપાસ થવી જોઈએ. પરંતુ આજે એક મહિનાથી વધારે સમય આવી ગયો. અમે એસીબીમાં પણ ફરિયાદની માંગણી કરી હતી, પણ એની તપાસ નહીં થઈ. મેં ગઈકાલે 1/7/2024માં જુલાઈ મહિનામાં મેં એસીબીને વિનંતી કરી, તકેદારી આયોગને વિનંતી કરી અને ગુજરાતના મુખ્ય સચિવને વિનંતી કરી કે તમારી જવાબદારી છે સુઓ મોટો દાખલ કરવાની. સામાન્ય માણસ 50 રૂપિયાની લાંચ લે, 200 રૂપિયાની લાંચ લે તો સરકાર પોતે ફરિયાદી બને છે. તો આ તો તમે પુરાવા તરીકે એને સસ્પેન્ડ કર્યા છે ભ્રષ્ટાચારમાં, તો સરકારે આમાં ફરિયાદ દાખલ કરવાની હોય છે. પરંતુ સમગ્ર કાવતરામાં સમગ્ર સુરતના હિતને નુકસાન કરવા માટે જે આગેવાનોના મેરાપીપણા છે એ આગેવાનો નામ પર ખુલવા જોઈએ. અને 2000 કરોડ રૂપિયાનું આ કૌભાંડ છે, એ કૌભાંડ સુરતને હિતને નુકસાન કરતું હોય તો એવા લોકોને ઉઘાડા પાડવું જોઈએ. અને આ કલેક્ટરની સામે એસીબીની ફરિયાદ, એની મિલકતની ફરિયાદ અને જે કોઈ એના એક મહિના પહેલાંના કોલ ડિટેલ છે એ કોલ ડિટેલની તપાસ થવી જોઈએ. એમણે 2 મહિનામાં જેટલા હુકમો કર્યા છે એ હુકમની પર ફેર તપાસ થવી જોઈએ એવી અમે માંગણી વ્યક્ત કરી છે.
દર્શનભાઈ, આપણે આયુષ ઓક માટે એવું કહેવાય કે મહેસૂલના એકદમ માસ્ટર માઇન્ડ હતા, મતલબમાં એ મહેસૂલ વિભાગમાં એમની બહુ પકડ હતી, જાણકારી એમની પાસે છે. હવે જ્યારે આ ડુમસનું કરોડો રૂપિયાનું કૌભાંડ અને તમે જે પ્રમાણે વાત કરી કે સોનાની લગડી જેવી જે જમીન હતી, તો આ બધા પુરાવાઓ ભેગા કરવા માટે તમને ઘણી બધી મહેનત પણ પડી હશે. તો તમારી પર કોઈ જાતના પ્રેશર આવ્યા કે આ ભાઈ આ જે તમે કૌભાંડ બહાર પાડી રહ્યા છો એ અટકાવો?
જાહેર જીવનમાં એક જવાબદારીપૂર્વક જ્યારે તમે આગળ આવતા હોય, લોકો માટે હિત માટે લડતા હોય, તો પહેલાં નક્કી કરીને જ આવવાનું હોય છે કે કોઈપણ જાતની લોભ લાલચ કે ડર રાખ્યા વિના, અને ફક્ત આ એક આયુષ ઓક માટે નહીં, છેલ્લા 20 વર્ષમાં કેટલા એવા મામલતદારશ્રી હોય, ડેપ્યુટી કલેક્ટર હોય, ડીડીઓ હોય, એની સામે જ્યારે જાહેર હિતને નુકસાન થતું હોય, એ સરકારી નીતિ નિયમનું પાલન ન કરતા હોય અને લોકોના હિત માટે અને સરકારની વિરુદ્ધ કામ કરતા હોય, તો હંમેશા એની સામે મેં લડાઈ લડવાનું નક્કી કર્યું હતું અને લડું છું આજે પણ. ડર કોઈ દિવસ રાખ્યો નથી. જીવનમાં એક જ વખત મોત આવતું હોય છે અને જાહેર હિતમાં લોકો માટે જો આવવું હોય તો એમાંથી ડરવાનો પ્રશ્ન નથી, અને જ્યારે લોકો માટે લડતા હોય તો એમાં કોઈ ચિંતા કરવાનો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. લોકોએ અને એ વિસ્તારના આગેવાનોએ અમને ફરજના ભાગરૂપે જ્યારે આ રજૂઆત કરી તો ત્યારે જ નક્કી કરેલું હતું કે આપણે લડત લડવાની છે. નવાઈની વાત એ છે કે કલેક્ટર તરીકે આઈએએસ બન્યા પછી તમે ભૂતકાળમાં જોવો કેટલા આઈએએસ અધિકારીઓ હતા તે લોકોમાં પ્રિય હતા કે જાહેર હિત માટે એનો પ્રોટોકોલ જાળવતા હતા. આજે આ સરકારમાં કોઈ એવો પ્રોટોકોલ અધિકારીનો રહ્યો નથી. તમે કલેક્ટર ઓફિસમાં પગથિયા ચડો તો સામાન્ય માણસ પહેલું પગથિયું, બીજું પગથિયું, ત્રીજું પગથિયું, લિફ્ટમાં જાઓ તો સામાન્ય માણસ બી એમ કહે ત્યાંનો દલાલ ફરતા હોય કે આ સાહેબનું કંઈ કામ હોય તો મને કહેજો. આ પ્રકારની માનસિકતા ગુજરાતની સરકારી ઓફિસોમાં ઊભી થઈ ગઈ. તમે જો, જે કલેક્ટર નવા આવ્યા એમણે એક પારસી પંચાયતની કરોડો રૂપિયાની જગ્યા, જેની પર હાઈકોર્ટનો સ્ટે હોવા છતાં, સરકારી સ્ટે હોવા છતાં પણ એને એનો કરી દેવાનો હુકમ કર્યો અને પોતે પાછા કલેક્ટર સુઓ મોટો દાખલ કરીને એસએસઆરટીમાં જાય છે અને એસએસઆરટીમાં એવું કહે કે મારી ભૂલ થઈ ગઈ છે. આ તો સામાન્ય શિક્ષક કોઈને દાખલો ભણાવતા હોય અને એ પેપરમાં લખી દે અને પછી પેપર તપાસે ત્યારે એમ કહે કે ભાઈ આ તો મારી ભૂલ થઈ ગઈ, મને પાછું પેપર લખવા માટે આપો. આ ગુજરાતની વરવી વાસ્તવિકતા છે. એટલે લોક જાગૃતિ અને લોકોના હિત માટે બધા ભેગા થઈને અને પદાધિકારી અને સરકારે પણ જ્યારે સરકારી હિતને નુકસાન થતું હોય, સરકારી મૂલ્યોને નુકસાન થતું હોય અને ગાંધી અને ગુજરાતમાં જ્યારે આપણે એની અસ્મિતાની વાત કરતા હોય, કવિ નર્મદના શહેરમાં રહેતા હોય અને તાપી મૈયાની વાત કરતા હોય અને એનું જો હિતની જળવાતું હોય તો લોકોએ પણ આવનારા દિવસોમાં વિચારવાનો સમય છે. અને આવા અધિકારીઓ કોઈ પણ હોઈ શકે, વ્યક્તિગત આજે પણ રાજેશભાઈ અમારે કોઈ અધિકારી એટલે વાંધો હોતો નથી, કોઈ મારો કોઈ જમીનનો ધંધો નથી, મારો કોઈ એનએનો ધંધો નથી, કોઈ હું કોન્ટ્રાક્ટ કરતો નથી, પરંતુ જાહેર હિતમાં જ્યારે હોય ત્યારે જાહેર હિતને નુકસાન થતું હોય તો આવી લડત લડવા માટે અમે હંમેશા તત્પર રહેવાના છે અને સુરતના હિત માટે છેલ્લે સુધી જ્યાં સુધી કાયદાકીય પણ લડવાનું આવે તે લડત લડવા માટે પણ અમે તૈયાર છીએ.
દર્શનભાઈ, એક વાત એ પૂછવી છે કે જ્યારે સરકારે આઈએએસ અધિકારી જેવા લેવલના વ્યક્તિને સસ્પેન્ડ કરવાનો નિર્ણય કર્યો હોય ત્યારે પૂરતા પુરાવા હશે તો જ સરકારે સસ્પેન્ડ કર્યા, નહીં તો સરકાર ત્યાં સુધી આવું પગલું ભરતે જ નહીં.
એટલે પ્રાથમિક રીતના આયુષ ઓકની સંડોવણી તો છે જ, પરંતુ શું તમને એવું લાગે છે કે માત્ર સસ્પેન્ડ કરવાનો જે નિર્ણય લેવાયો એ પૂરતો છે? કારણ કે તમે પણ વાત કરી અને અમે પણ એક છેલ્લા એવો ઇન્ટરવ્યૂ વાંચેલો કે એસીબીના વડાએ એવું કીધેલું કે આ આયુષ ઓકની જે જમીનવાળું કૌભાંડ છે એની તપાસ અમારા સુધી પહોંચી નથી. તો માત્ર સસ્પેન્ડ કરવું પૂરતું છે?
આપે સરસ મજાનો લોકહિતનો પ્રશ્ન જે પૂછ્યો છે, ખરેખર મેં પહેલાં પણ કીધું કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર, કેન્દ્રની સરકાર, તમે છાપાઓમાં જો, ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી તમે જો, તો દરરોજ એક એવી જાહેરાત કરે કે કોઈપણ જગ્યાએ ભ્રષ્ટાચાર માટેની ફરિયાદ હોય તો લેખિત, મૌખિક કે ટેલિફોનિક દ્વારા, ટોલ ફ્રી નંબર દ્વારા તમને જાણ કરવામાં આવે છે. તમારી માહિતી ગુપ્ત રાખવામાં આવશે, તેની તપાસ કરવામાં આવશે, સરકાર જાતે ફરિયાદી બનશે, એસીબી જાતે ફરિયાદી બનશે. તો આ તો સરકારે જ્યારે 2000 કરોડ રૂપિયાનું કૌભાંડ, એ જમીનનું કૌભાંડ જ્યારે પકડવું હોય ત્યારે એમની સરકારની પાસે પૂરતા પુરાવા છે, બધાના નિવેદન લેવામાં આવ્યા છે. અને એક આઈએએસ અધિકારી જે સરકારનો જવાબદાર અધિકારી છે, એનો મુલાજીમ છે, એની પર જો પગલાં લેવાતા હોય તો ચોક્કસ કે એસીએસ જે ગુજરાતના મુખ્ય સચિવ છે, સુઓ મોટો દાખલ કરીને જાતે ફરિયાદી બનીને એમણે ફરિયાદ નોંધાવવાની હોય છે. 50-100 રૂપિયાનો કરપ્શનમાં પકડાય ત્યારે સરકાર પોતે ફરિયાદ દાખલ કરે છે. તો આમાં બેવડી નીતિ શા માટે? એમની જે જે ભૂતકાળમાં જે જે અધિકારીઓની સામે પગલાં લેવામાં, રાજકોટમાં પણ તમે જો તે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા, એના લોકર સીલ કરવામાં આવ્યા, એની ઓફિસો સીલ કરવામાં આવી, એના કરોડોને લાખો રૂપિયાના નાણાંઓ પકડાયા છે. એટલે આ કોઈ વ્યક્તિગત દ્વેષ ભાવના નથી, પરંતુ સરકારે બનાવેલા નીતિ નિયમોને એનું પાલન કરવાની જવાબદારી, બંધારણના પાલન કરવાની જવાબદારી એ મુખ્યમંત્રી કે અધિકારીની બધાની હોય છે. અને એ પ્રમાણે કામગીરી કરે તો દૂધ અને દૂધનું પાણી થઈ જાય. એક બાજુ તમે એવું કહો છો કે 2000 કરોડનું કૌભાંડ બહાર પાડ્યું અને બીજી બાજુ આ પ્રકારના પગલાં ન લેવાતા હોય તો સ્વાભાવિક છે કે રાજકીય માઠાની દોરવણી અને રાજકીય માઠાના હાથ ઉપર હોવાથી આવા અધિકારીઓ બચે છે.
દર્શકભાઈ, હમણાં છેલ્લા કેટલાક સમયથી એ વાતની પણ ચર્ચા છે કે સુરતમાં જે તાપી નદી છે એના પણ જમીનના કૌભાંડની વાત ચાલી રહી છે, તો એ કૌભાંડ શું છે?
સુરત અને દક્ષિણ ગુજરાતમાં જ્યારે સૂર્યપુત્રી તાપી નદી સમગ્ર સુરત શહેરને અને આજુબાજુના વિસ્તારને ખેતી હોય, ધંધા હોય કે આર્થિક રીતે સમૃદ્ધ બનવાનું કામ આ સૂર્યપુત્રી કરે છે. ભૂતકાળમાં તમે જો તો જ્યારે જ્યારે આ ચોમાસા દરમિયાન નદીમાં રેલ આવે તો 10 લાખ ક્યુસેક સુધીનું પાણીનું વહન કરીને દરિયા વાટે સીધું પાણી એ દરિયામાં નીકળી જાય. આજ દિન સુધી 2000 સુધી કોઈ દિવસ રેલ આવવાનો પ્રશ્ન ઉપસ્થિત થયો નથી. 2006 પછી જ્યારે સુરતમાં રેલ આવી અને આજે જે તાપી નદીની વહન ક્ષમતા છે એ 4થી 5 લાખ ક્યુસેસ પાણીની આસપાસ છે. ભાઠા ભાટપોરના અસંખ્ય ખેડૂતોએ જ્યારે કલેક્ટરને સરકારમાં રજૂઆત કરી છતાં પણ જે ભાઠા અને ભાટપોરની વચ્ચે સમુદ્ર અને તાપી મૈયાનું સંગમ સ્થાન છે, ત્યાં લગભગ 1200 વીંગા જેટલી બેટની જમીનો આવેલી છે જે સરકારી જમીન છે, અને 300 વીંગા જેટલી જમીન જે ખાનગી જમીન છે. આ ભાટપોર ગામ જે સર્વે નંબર બતાવવામાં આવે છે, ભૂતકાળમાં એ નદીની બાજુમાં એ ગામો ભાઠા અને ભાટપોર વસેલા હતા. જ્યારે 1959માં રેલ આવી ત્યારે એ નદીનું વેણ બદલાતા આ ગામોની તારાજી થઈ, એટલે સરકારે જે તે વખતે ગામને ઉપર વસાવ્યા અને આ સર્વે નંબરો બોલતા હતા. એ કોટરો હતા અને કોટરોમાંથી પાણી ભરાઈને એ સીધું નદીમાંથી નીકળી જતું હતું. ખેડૂતો ભૂતકાળમાં ભાજી અને આકાશી ખેતી કરીને અને આ જગ્યાએ ઢોરોના ચરણ કરીને લોકો જીવન ગુજરાન કરતા હતા. આજે પણ ભાઠા ભાટપોર ગામમાં 3000થી વધુ ઢોરો આ દિશામાં ચરણ કરે છે. પરંતુ ઘણા જમીનના માફિયાઓએ, બિલ્ડરોએ અને રાજકીય આગેવાનોના મેરાપીપણામાં સરકારે કરોડો રૂપિયાના પાડા બનાવ્યા, તેની અંદર બાજુમાં જ આ કોટરોને પૂરી દઈને ફાર્મ હાઉસથી માંડીને મોટા પ્રમાણે દબાણ કરવાનું કામ, આ સુરતને તાપી મૈયાના ચીરહરણ કરવાનું કામ આ લોકો કરી રહ્યા છે. મેં કલેક્ટરશ્રીને રૂબરૂ મળીને વિનંતી કરી કે આ સુરતના હિતની વાત છે, જો આવનારા દિવસોમાં આ નદીનું જે સમુદ્રનું પાણી છે એ સીધું પાણી તાપીનું સમુદ્રમાં ન નીકળે. અને સુગનાબેન ભટ્ટનો રિપોર્ટ છે રાજેશભાઈ કે જે વખતે રેલ આવી ત્યારે આ જગ્યાએ કોટરો હોવાથી લાખો ક્યુસેસ પાણી આ કોટરોમાં પડેલું હતું ને એના મારફત સીધું સમુદ્રમાં નીકળી ગયું હતું. જો આવનારા દિવસોમાં આ જગ્યાએ જો પૂર્ણ કરી દેવામાં આવે તો સુરત શહેરને તારાજ થતું રેલ આવતું અટકાવી ન શકાય. એટલે સુરતના હિતમાં, તાપી મૈયાના ચીરણના હિતમાં મેં કલેક્ટરને વિનંતી કરી હતી. કલેક્ટરશ્રીએ પ્રાંતને તપાસ સોંપી હતી. પ્રાંત 10 દિવસમાં રિપોર્ટ આપવાના હતા. સુરતના લોકોને વિનંતી કરું છે કે આ બધા આપણા પોતાના હિતનો પ્રશ્ન છે. જે લોકો આર્થિક રીતે સમૃદ્ધ થતા હોય તો બધી બીજી જગ્યાએ તમે કરો, દબાણ કરો, જમીનો કબજા કરો, પરંતુ તાપી મૈયાના ચીરહરણ કરીને જે તાપી મૈયા આપણને સુખ આપવાનું કામ કરે છે એનું ચીરહરણ કરવાનું તમને કુદરત આવનારા દિવસોમાં માફ ન કરે. અને એના માટેની પણ લડાઈ હું આવનારા દિવસોમાં લડવાનો છું. મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર લખ્યો છે અને લોકોને સાથ રાખીને ભાઠા ભાટપોર ગામની પણ મેં મુલાકાત લીધી હતી અને એ લોકોએ પણ મને લડતમાં સહકાર આપવાની વાત કરી છે. એટલે આ રિપોર્ટ પ્રાંતશ્રી શું આપે છે અને કલેક્ટરશ્રી એના બાબતમાં પગલાં લે એ બાબતમાં આવનારા દિવસોમાં હું સુરતના હિતમાં લડત, તાપી મૈયાના હિતમાં લડત લડવાનો છે, એ વાત ચોક્કસ છે.
દર્શક મિત્રો, તમે કદાચ ગબ્બર ફિલ્મ જોઈ હશે. આ ફિલ્મની અંદર અક્ષય કુમાર જે પ્રમાણે લડત આપે છે, ફિલ્મોની અંદર તમને બહુ સારું લાગે, પરંતુ વાસ્તવિક જીવનની અંદર આવી હિંમત કરવી સરકારની સામે, તંત્રની સામે, પોલીસની સામે એ કોઈ ખાવાના ખેલ નથી હોતા. અને દર્શનભાઈ ઘણા વર્ષોથી આ કામ કરે છે. તમે એમને સાંભળ્યા હશે તો તમને આઈડિયા આવી ગયો હશે કે એકદમ આત્મવિશ્વાસપૂર્વક અને બિંદાસ બોલે છે. એટલા માટે બિંદાસ બોલી શકે છે કારણ કે એમનામાં ત્રેવડ છે. એમણે આજ સુધી કોઈ જગ્યાએ એમના નામ પર કોઈ વાત એવી આડીતેડી આવી નથી અને કોઈ માણસ ચોખ્ખો હોય તો જ બીજાની સામે લડી શકે. દર્શનભાઈ, thank you very much Khabarchhe.com પર વાત કરવા.
જી, આભાર આપનો.